અમદાવાદના ઉપરવાસમાં વરસાદના કારણે સતત પાણીની આવક વધી રહી છે. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે નીચાણવાળા વિસ્તારોને ફરી એક વખત એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વાસણા બેરેજના ગેટ નંબર સોળ અને ઓગણત્રીસ એમ કુલ ચૌદ ગેટ ખોલી દેવામાં આવ્યા છે અને સાબરમતી નદીમાં પાંત્રીસ હજાર નવસો ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા જ વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આજે દિવસ દરમિયાન સ્થિતિની સમીક્ષા કર્યા બાદ વધુ પાણી છોડવું કે નહીં તે અંગે નિર્ણય કરવામાં આવશે. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે નીચાણવાળા વિસ્તારોને ફરી એક વખત એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વાસણા બેરેજના ગેટ નંબર સોળ અને ઓગણત્રીસ એમ કુલ ચૌદ ગેટ ખોલી દેવામાં આવ્યા છે અને સાબરમતી નદીમાં પાંત્રીસ હજાર નવસો ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા જ વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આજે દિવસ દરમિયાન સ્થિતિની સમીક્ષા કર્યા બાદ વધુ પાણી છોડવું કે નહીં તે અંગે નિર્ણય કરવામાં આવશે.